હજુ કોઈ આવ્યું નહીં આજ તો. પારતું નહીં હું તું તો
સાયકલ પકડજે, સાયકલ પકડ. કોણ આ ભાઈ તું?
તું કોણ એટલે તું
ચશ્મા કાઢીને વાત કર લે. દસ રૂપિયા ચશ્મા લઈને આવતો રહ્યો, નહીં જોયા?
લે, એટલે તું કોણ તે આ ધમકી આલી મને?
આ ગોમનો દાદા ખબર હજો
ઓહો, આ દાદા હમણાં હાલ હું લીએ કે હું સાહેબ છું પોલીસ વાળો, તો હમણાં હાલ દાદા થઈ જવાના હે.
કોણ હે ભાઈ? વચ્ચે બોલે ઉભો હતું, મરી જાય તો કોઈ ગેરંટી નહીં પાછી હો, વચ્ચે આવે તો.
ઓહો, મરી જવાની વાત કરે તું તો.
તારા માટે એટલે ઓળખાણ, મને કોઈ પોલીસ વાળો વાળો પકડે નહીં પાછો.
આ પોલીસ વાળો પોતે હું જ છું.
હા હા,
તાર હા ભારતું નહીં. આ તું રાયસા ને બાયસા લાવજે.
ખૂબ
તું આ આ બધું નંબર પ્લેટ નંબર પ્લેટ હે ને તારું લઈ જવું પડશે મારા.
એ સાહેબ, આ સાયકલ તો લંબેર પેટ કદી ના આવો.
અને છોકરું કેવું બોલે લે, ચમ નંબર પ્લેટ ના આવે તેની?
આ સાયકલ આવો.
તે આવો.
તે સાયકલ તો હોય, મારે લઈ જવી પડશે સાયકલ બાયકલ.
હે હે સાહેબ.
હા, સાયકલ સાયકલ બાકલ ના મળે
સાવું એટલે ના મળે પોલીસ સ્ટેશનમાં આવીને લઈ જજે તું સાયકલ. એટલે ના મળે એટલે હું તારું રાખ થા.
તે તાન. પણ અમે તો એવું કીધું સાહેબ,
ના ના ના, સાયકલ નહીં મળે. આ તો તું તો વચ્ચે ગાલ દીધો મને, બે પગ વચ્ચે ગાલ દેવાની.
તે તમે પણ વચ્ચે ઊભા હતા, શું કરું મેં, મને શું ખબર?
એ તો તને ના ખબર પડે કે સાહેબ ઉભા હે, તને ના ખબર કોઈ વચ્ચે ઉભો રે.
પણ ગડરી વગાડી હતી તમે વાપર્યું ના.
ઘંટી બંટી સાઈડમાં કરી દેવાની હોય, બધું આવે.
અને મને લાયસન્સ આવે સાહેબ?
ચમ
ના આવે, એ તો બાઈક ના આવે, સાયકલ ના આવે લાયસન્સ.
સાયકલ ને આવે ના ચાલે આ બધું. તું સાયકલ મેલવાનું કરવું હોય
સાયકલ વાયકલ નહીં મુકાય.
ચમ નહીં મેકાય એટલે
પણ સાયકલ તમે લઈને શું કરશો?
સાયકલ લઈને અમાર તો હશે જેલમાં. એટલે હું હા
વેચી જ નહીં મારો ને સાયકલમાં.
ગમે તો ગમે તે કરીએ, તા તો લઈ જજે ને મપે બધું પેલું કરીને
હોવા નાકા પોલીસ વાળાનું પાછું ભલું પૂછાય હો, પાંચસો મળે તો હાલ દો એવા હો તમે.
પાવતી ફાળવામાં આવશે તારી એમ.
એ સાહેબ, ઓની હું પાછી ઓની પાછી ફાટા જે વાત કરો તમે તો.
અને તને હજુ કાયદાની ખબર જ નહીં.
તે અમારે તો કાયદામાં પડવું હોય તે કાયદામાં ખબર હશે.
તાઉલિયા લઈને નીકળ્યા બહાર.
લ્યો લઈ જટ લઈ જો, ચોરી નહીં આવે, અહીંથી લઈને આયા છીએ.
સાયકલ ને તો પાછું કોઈ આવે ના નંબર પેટ મારે એમાં શું કરવું? એમ કોઈ જવાનું કરતા હેડ, આ છોકરાને લઈને હેડવાનું કર.
હા, એમ કહો તો જ નીકળીએ અમે.
એટલે ગરમી નહીં કરવાની મારા આગળ કે મારે લઈ લઈએ બધું.
પણ ગરમી ચો કરી સાહેબ?
હા તો તો હેડવાનું કર જાય.
અરે રે બે જાય ફટફટ લે.
ચોથી વચ્ચે વચ્ચે ઉભા રહી આવા બે જાય.
એની મારે બે બે જણા ગરમી તો કરતા હતા હો, ગરમી તો કરતા હતા, પણ ઈવન ચો ખબર કે સાહેબ આ દંડો ઠોકાર્યો તમે હાલ મોય ના મોય એમાં પેલા એ થઈ જોત વળી.
હેડ હેડ સાહેબ.
આ કોણ છે ખબર નહીં સાહેબ છે તે. એ તો ઈવન આમાં છોકરું હતું એટલે એમાં જવા દેવું પડે, સાયકલ ને બાયકલ પડાવી લ્યો. આ હમણાં આવડો કેસ લગાવી દે કે દારૂ પીને આવીને પેલી એ કર્યું, આમાં સાયકલ ના બાયકલ બધું લઈ લ્યો. પણ ઈવન જેવું આપણે શું થાય, જવા દે ને બાઈક વાળો આવે એને પકડી દે. સાયકલમાં તો આપણે કશું કેસે ના થાય, કશું ના થાય, એના કરી જવા દેવું પડે. આખરે બીજું આવતું હશે એટલે ગાર. હા હા આવે એ વળી ગયા, પણ આગળ જાય એવું નહીં, મારે જવું જ પડશે આગળ. તો જશે જા જા, તો મેલું ના.
હા બોબા, વાળામાં તો વાળી દીધું, પોલીસ તો પાછળ, રસ્તો તો હત નહીં લે આગળ.
હા
હા, આટલા રોડ પટી ગયો.
હા હા, ભાઈ આઈ જામુ.
અરે આ જબર પ્લાનિંગ આવે છે. લો સાહેબ આવું, સાહેબ આવું, તું બેજા અગવા, બેજા અગવા, ફટફટ. અરે હા, તારી પ્લાનિંગ તો કામ કરી ગયું તો કામ થઈ ગયું, નહીં તો પછી લોચો પડેલો છે.
ઓહો, આગળ જાય એવું નહીં એટલે તો જવાના હતા તમે? હા,
શું થયું સાહેબ, શું થયું?
મને ભારી વાત દીધું નહીં ને
ના ના, હવે છોકરા અગવાન થઈ ગયું, અગવા બે હારે જો.
તમે આગળ તો હતું જ નહીં, એમાં વાય વાયકણ જ આવીને પેલી થઈ ગયું.
અરે કે મારે અગવા જવું હોય, હું કીધું કહું એટલે પેલો રસ્તો બંધ હતો વળી બે હાથ દો.
દંડો આમ કર્યો એટલે આમ વાર દીધું નહીં, આવડું તો છે.
ના ના સાહેબ, પેલો જો બેઠો, જો તમે ના મને આવતો જોઈ લે બેઠો.
એ તો મને ખબર હતી કે આગળ તો થોય જવાના જ નહીં.
પણ આ બેઠો નહીં, હું જુઠ્ઠું બોલું? તમે કયો આ નહીં અગવા બેઠો બોલો. એવો એવું થયું કે વાળી જ દો, વાળી જ દો. સુબાન વાળા હું આવ્યો ને ફટ દઈને બેસી ગયો બોલો.
તમે કેવા બોના કરી રહ્યા હો?
જોઈ આવો જાતા, બીજું હું કહું તાન, જોઈ આવો છો, ના મને આવતો જોઈ આવો.
હોય તો આવજે તો જા,
જોવા તો જવાના આવું અમે. ના ના, જોતા હો કે કઈ ખબર પડે તમને.
તો જવાના હે? હા,
હું હતું એટલે સાહેબ પણ કયો ને તો ખબર પડે આપણે. હું સાહેબ કોઈ નહીં
ઓહો, લાયસન્સ બાયસન્સ લાવો હેડો.
એવું વળી હું આવે એવું
ચમ એવું આવે એટલે લાયસન્સ ચોપડી બધું લાવો હેડો.
તાણ એવું આવે તો મને ખબર જ નહીં સાહેબ.
આમાં તમે આ બાઈક ચલાવો તમને ખબર નહીં તો હું મને ખબર હોય યાર.
એટલે પણ એ બધું શું કહેવાય, કોઈ સમજણ પાડે તો અમને ખબર પડે કે.
આ લાગે બાઈક ચોરેલું લાગે. હ
હું સાહેબ વાત કરો, પોત્રીસ હજાર રૂપિયા લાઈન સેકન્ડમાં લીધું હમણાં.
કે ચોપડી લાવો પીયુસી અને તમારું લાયસન્સ લાવો.
એટલે એવું તો પેલા કશું આલ્યું જ નહીં. અને ચોપડી સાહેબ ભણવાની ને છોકરાને તો હા આમાં આ છોકરા મારા છોકરાની હ
અલ્યા ભણવાની નહીં, બાઈકની ચોપડી આવે યાર.
બાઇકની ચોપડી ભણવાની આ. એટલે આ નવાઈનું આવ્યું પાહું, બાઇકની ચોપડી ભણવી પડે. હું તો કદી ભણી જ નહીં, હું તો ભણી નહીં કદી બાઇકની ચોપડી.
તમે હું સાહેબને બકાવા નીકળ્યા હોય યાર.
પણ હું બકાવું કશું, હું ભણવાના આવ્યો તો આ બાઇકનું હું ભણ્યું જ નહીં.
ભણવા ના આવે, બાઈકની ચોપડી તો આવી છે કે તો જઈ
મારે તો કોઈ આવ્યું નહીં કશું. એ
તો બાઈક આ હું લઈ જવું પડશે મારે.
સાહેબ છોકરો અંગાત છે, છોકરાને લઈ જાઓ બાઇક, એમની ઓછું હાલતો છું.
તો જતો લે, તો જતો
હું
હા ગો સાહેબ.
કીધું ના કીધું, હું જુઠ્ઠો
તમ બીજે તો અખબાર નતું મળ્યું હોય જાય હો.
ભગવાન થઈ ગયો સાહેબ.
હા તો તોય હો અગવાન થઈ ગયું. મને ચોપડી લાયસન્સ ને લાવો હેડો, પીયુસી બધું આલજો મને હેડો.
પીવાનું હું સાહેબ કોઈ પીતો જ નહીં. હા, મને કદી કહેતા નહીં આવું પીવાનું, હું તો પીવું.
પીવાની વાત નહીં કરતો યાર, પીયુસી ચોપડી પીયુસી લાવો, ઓની બાઈકની ચોપડી લાવો, તમારું લાયસન્સ લાવો, તો તમે છે ને ચલાવો બાઈક
તો બાઇકની ચોપડી ચોયલા બાઈક ગલ્લા ઉપરથી.
યાર. હું તમે યાર મગજ ખો યાર, મને હું મગજ ખો. તમને એમ કહું છું બાઈકની ચોપડી લાવો, બાઈક લીધું ચોપડી ચાલી છે કે હું બે નંબરની બાઈક હે તમારા ભાઈ?
અરે એક નંબરે નહીં બે નંબરનું થોયું હોય. તમે હું ચોપડી ચોપડી કરવા કદી જિંદગીમાં જોયું નહીં એ વસ્તુ મંગાવો તમે.
એ મારની તો તમે ચોપડી આલો ને યાર, અને તમારે લાયસન્સ બતાવો, પીયુસી બતાવો, બાઈક હું લઈ ગયા હાલ જેલમાં.
મા પણ તો કોઈ નહીં. બાઇક મારું હું ગુના કર્યા તે બાઇકને જેલમાં પૂરી દો.
ચોપડી ને લાવો, સાબુતી મળે કે તમારું જ બાઈક છે, મને ખબર પડવું જોવે.
મારું પોત્રીસ હજાર રોકડા આલ્યા ઘણી આમ આમ થૂકવાની નોટો કરી.
અલ્યા પોતરી આલ્યા કે પચાસ આલ્યા મને ખબર તું પોતરી આલ્યા પચાસ આલ્યા, પણ મારે તો તમે ચોપડી આલો, તમારું લાયસન્સ પીયુસી મને આલો,
એવું માપન તો કોઈ નહીં,
મારે જોઈને તમારે પાછું આલું કે હા મને મને ખબર પડે તમારું જ બાઈક છે.
એ મારા પાસે એવું કોઈ નહીં, મારું જ બાઈક મેં વેચાતું લીધેલું છે.
અમે તું વેચાતું લીધું હા, પણ બધું તો આવ્યું તો તો બે નંબરની બાઈક છે, હું બાઈક લઈ જવું પડશે મારે.
સાહેબ તમારે મોટો તો તમે ટૂંકારા એ વાત ના કરશો પા, તમે ઉંમર લાયકની થોડી મર્યાદા રાખો એમ.
એટલે એ મર્યાદા વાત સાચી, તમે ઉંમર લાયક હોય એ બધું માની લો. હું તો સરકારી નોકરી વાળો કે હવે ભાઈ જો પોલીસ વાળો હું બરોબર, મારા તો આર્યા ધંધા આ તો કાલથી બધા બે નંબરીઓ કરે. હા કટિંગ બાઈક ફેરવી તો
ઓય કદી જિંદગીમાં કશું કર્યું નહીં, ચીણી મારી નહીં, બે નંબરના ધંધા કઈ કર્યા છીએ અમે.
એ મારે નહીં જોવાનું કાકા. હું તમને કીધું આ બાઈક હું લઈ ગઈ, તમે ચોપડી હાલ ઘેર ઘેરથી મંગાવી દો.
ચલા પોતરી અને લઈ જો, ચાવી પડી મોય, આ મારે કોઈ ઉપર કમાવું નહીં રૂપિયો, લઈ જજો ડોલા પોતરી હજાર હેડો.
પોત્રી રૂપિયા ના આલું, પોત્રી હજારની ચો વાત કરી તું
તો પછી તને તમે પોત્રી હજાર આલો લઈ જાઓ સાહેબ, ટૂંકારે વાત કરશો અને તમને કહી દઉં, મારી ગામમાં ઇજ્જત હ, ચોખ્ખી વાત છે.
કાકા? કાકા મારી વાત તો સાંભળો, તમે આમાં દોઢું બોલવાનું બંધ કરો, નકર તમને ભેગા લઈ જવા પડશે મારે.
જાય છોકરા બે જાય
એટલે એ શું કે બેસી જાય એટલે
ઘેર જઈએ સાહેબ.
એ બધું મારે નહીં જોવાનું. તમે હાલ મેં કીધું હાલ બંધ કરો.
ચાવી સાહેબ મારા ભાઈને તમે ચાવી લે લ્યો.
લઈ જ લઉં કાયદેસર ને તમે. હા, મને એવું ખબર તમારું હોય કે અમે ચોરેલું બાઈક
હજી તો ચોપડી તો હું તમને આની હું તમને સમજાવજો, મને ખબર પડે બધી. હેડો
હમણાં, કારણ કે અમે મારું બાઈક છે બરોબર, તો મારે ચોપડી હોય કે ના હોય?
બરોબર, પણ આ ચોપડી લાવવાની તો હી.
ચોપડી જે તમે ભાઈ ફાઈન લીધું ને ભાઈ, એનો ભાઈ તમને ચોપડી આલો.
હા અલે હેડો તે હું તે તમે લઈ આવું. હેડો એ ભાઈને હું જવું કણ જવું. હેડો લાવ ચાવી લાવો,
તારા વાદે મારા કોરે મોર ફરવાનું લે. હા કાકા,
લાવો ચાવી ચાલો, હું લઈને આવું.
હા એમ કર હે તે તો જવાની તો વધારે રૂપિયા દે, પાર આવે પટી જાય
હજાર રૂપિયા ગુદામ પાંચસો રૂપિયા નહીં, હજાર રૂપિયા તો વાત કરો.
તો પાવતી ફાડી દે, બીજું પટી જાય. પાવતી ફાડીને હાલ દઉં. હે કાકા, પાવતી હાલ દઉં હેડો.
એટલે યાર પૈસા તો પીએ નહીં ગુદામાં, ચોખ્ખી વાત છે. દસ રૂપિયા પાણી પીવા નહીં.
એ કાકા મારે નહીં જોવાનું, હું તો પાવતી ફાડીને હાલ દઉં.
આ ગુદો ખાલી જો
એ મારો પ્રશ્ન નહીં આવતો કાકા, જો તમને કહી દીધું. તો તમે લઈ નીકળ્યા હો તો તમારે પેમેન્ટ તો જોવા થોડું ઘણું ગુજરાત.
મારા કોઈ નહીં. અમે તો આટલા સુધી જ જઈએ. એમાં છોકરો કોણ હતો એટલે ઓય લાયો.
હા એવો કાકો મળ્યો છે ને જબરજસ્ત, મને લાગે કોઈ હાલે એવો લાગતો નહીં. પણ થોડી વાર તો જવા નહીં દેવું, ના ચાલે. હાલવાનું કરો હેડો.
ચમ ના ચાલે? બધું ચાલેલું જ છે દુનિયામાં, હજી આપણે બધું ચાલેલું જ છે.
હા તે માં પાછા પાછા આ બાજુ તમારું બાઈક હેડો પોલીસ સ્ટેશનમાં.
હા રેડો જાઓ, લેડો લેડો ચાલુ કરો તમારા બાઈક.
લેડો લે ચાલુ કરો.
હેડો દાદા છોકરા પાછળ પાછળ જો ગાડી કટ મારે એ પછી પાછળની વાત છોડી દેજો. હવે ભેગા થજો પોર પર્યાળા. લડો જવા દો, અમારે તો ગાય ગાય છે.
તમે જવા દો કામાં ખસી જાઓ તો.
તો કહ ને તો જાય કહી ચાલુ એ થતું નહીં. આ જોજો, આવું બાઈક લઈને તમે એવું કરો, કીકો મારે મહા નીકળી જાય તમારો. બે જે કાટલું પકડીનો છોડવાનું છે તો જિંદગીમાં કદી ચલાવીને એવું ચલાવવું, આજ હેલિકોપ્ટર બનાવવાનું. મને ખબર હતું આપણે બધું આ, પણ પેલો આ જો હાલવા તો આવ્યો નહીં લ્યા.
એ હેડો કાકા હેડો.
આવ્યો આવ્યો, તમે આગળ જતા આવજો, મને હું ખબર તો જવાનું હોય. જા દો જા દો આગળ હેડવા દો હેડવા દો. જો ખાલી જાય બાઈક તમે આગળ કરો, હું પાછળ. હા પોલીસ સ્ટેશન નહીં જાતો, ડાયરેક્ટ કીધું કટમાર નેલિયામ જાઓ. ઓ નો,
કે કાકો જો જાય થણ થણ મને કે તમે મોગે હું ચીડિયા આ તો આમ ઓમ જો અમે આ રસ્તે કોઈ દેવાનું નહીં. પેલો સાયકલ વાળો આવે તે પગોમ ગાલી દીધી અને આ કાકો આવે તેઓ જેડો આમ કરીને આમ જે પેલા છોકરાને અઘવા બે દીધું. કાકો એમ વિચિત્ર લાગતો હતો, છોકરાને અઘવા બે દીધું. અને કે હું તો સાહેબ પેલા છોકરું અઘવાણ થતો હોય અઘવા લઈને આવ્યો હતો. મને થોડું થોડું લાગી કે અઘવા લઈને આવે છે. મને કે ચેડી ચેડી આ બધું જતો રહ્યો. બનાવી તો મને જો કાકો રે જબરજસ્ત બનાવ્યો. હ અમારા જગ્યાએ કદી ઊભું જ રહેવું નહીં. અમે પેલા હાઈવે ઉપર જઈને ઊભું રહેવા દે. ઓ તો બધી નોટો આવે, આમ ના ઊભું રહેવાય. પેલો આવે તો પેલા ગાલી દીધી સાયકલ, એ ગરમી કરી જો. ઓ રહેવાય જ, અમે તો આગળ જ જવું પડશે.
પ્રભુ આવતા જ નહીં જોજે, આવતા જ નહીં ને.
હા ના
એવું બમકાઈ લ્યા. પેલા કોમ કર્યો સાહેબ બહુ મળે ને આપણે ઓમ ફટાફટ. તું બાપના જેમ એક્ટિંગ વાળો હો બાવ તું. અગવા કીધું જો અગવા બે ગયો ફટ દઈ ખરો. આવું મંખલા મારો છોકરો ખરો આરે હો ભાઈ. સાહેબનો ચા બનાય આપણે કર્યો તો એ ગોતો ખાઈ ગયા ક્યારે હું થયું હોય ગણ. એને સાહેબ ઓ મળે ને ચોક કટક્યો મારે તમે આવી ચાલાકી જો હતો જ આગળ હેડો તમે લેડો હું ઘેર હેડ કોઈ ઊભું ના રહ્યા વધારે રોડ ઉપર કવા આવતા ઈ બે જાય.
હા લે બે ગયો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.